વડોદરામાં ભાજપના પક્ષ જોડો અભિયાનની શરૂઆત થઈ છે. ત્રણસોથી વધુ શિક્ષકો અભિયાન અંતર્ગત ભાજપમાં જોડાયા. પ્રાથમિક માધ્યમિક શિક્ષકને ભાજપનો ખેસ પહેરાવીને સ્વાગત કરાયું છે. શિક્ષકોએ ભાજપમાં જોડાવાની સાથોસાથ ઓપીએસ લાગુ કરવાની પણ માંગ કરી. ભાજપમાં જોડાતા સરકાર સમક્ષ પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરવાની વાત કરી છે. જોકે શહેર ભાજપ પ્રમુખ અને મંત્રીએ શિક્ષકોને પક્ષમાં આવકાર્યા.
આ દેશની એક સૌથી મોટી, વિશ્વમાં સૌ વધુમાં વધુ સભ્યો ધરાવતી પાર્ટી છે. એનું દેશને લગતું જે એનું મંતવ્ય છે, એ મંતવ્યને લઈને અમે શિક્ષકો, પ્રિન્સિપાલો ખૂબ આકર્ષિત થયા. આ ફેલાવો અમે શિક્ષકો વધુ સારી રીતે સમાજમાં કરી શકીએ એ કારણે અમે આ પક્ષમાં જોડાયા.
એક રાષ્ટ્રની વિચારધારા ફેલાવવાની છે, ત્યારે અમારા શિક્ષકો આ પાર્ટી સાથે જોડાય અને રાષ્ટ્રીય વિચારધારા જે છે એ આગળ વધે એટલા માટે અમે શિક્ષકોને આમાં જોડ્યા છે.
અને એ વિચારધારાને અનુસરીને અમે આ શિક્ષક મિત્રો બધા એ ભારતીય જનતા પાર્ટીને એક સહકારની ભાવનાથી અમે એમની સાથે જોડાઈ રહ્યા છે.
વડોદરા શહેર માટે ગૌરવની વાત છે. અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શનથી મોટી સંખ્યામાં સમાજના પ્રતિષ્ઠિત લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું કામ ચાલે છે. આજે વડોદરા શહેરની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, લગભગ ત્રણસોથી વધારે શિક્ષકો શિક્ષક સેલ વડોદરા મહાનગરના કન્વીનર માન્ય શ્રી નવીનસિંહ જેતાવતજીની આગેવાનીમાં જોડાયા છે. ત્યારે સૌ શિક્ષકોનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ.